નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાંથી તમે આપણા કરંટ અફેરની પીડીએફ તેમજ ટેસ્ટ સિરીઝ છે એ આપી શકો છો. ઉપરાંત જે વિડીયો લેક્ચર યુટ્યુબમાં અવેલેબલ છે એ બધા યુટ્યુબના લેક્ચર છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પણ જોઈ શકાશે. તો કરંટ અફેરની લેક્ચરની પીડીએફ, આ ઉપરાંત કરંટ અફેરની જૂની ઈ બુક કે જેના કરંટ અફેર યુટ્યુબમાં પણ અવેલેબલ નથી, એ બધું જ તમને ઈ બુક સાથે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. તો એના માટે તમારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને પ્લે સ્ટોરમાં સર્ચ કરવાની રહેશે Hardik Sir Academy લખીને, બરાબર? તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ કોર્સ છે કરંટ અફેરના. તમને જે મજા આવે એ કોર્સ લઈ શકો છો. તમારી એક્ઝામ નજીકમાં હોય તો ઓછી વેલિડિટી વાળો લો. તમારો લોંગ ટર્મનો પ્રિપેરેશનનો ગોલ હોય, જેમ કે સીસીની હજી તારીખ નથી આવી, એમ થશે કે એક વર્ષ નીકળી જશે, તો લોંગ ટર્મની વેલિડિટી વાળો કોર્સ પણ લઈ શકો છો. ઉપરાંત તમને શોર્ટ ટર્મમાં એક્ઝામ હોય તમારી, બરાબર, જેમ કે એસટીઆઈની હમણાં જ આવી જશે જાન્યુઆરી મહિનામાં, તો તમે 3 મહિનાવાળો અથવા તો 6 મહિનાવાળો કોર્સ પણ લઈ શકો છો. તો તમને જે અનુકૂળતા હોય, અલગ અલગ વેલિડિટીની અલગ અલગ પ્રાઇસ છે, જે પ્રાઇસમાં મજા આવે તમે લઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે ડબ્લ્યુટીઓ સ્ટેટિસ્ટિક 2023 આ રિપોર્ટ છે એમાં સૌથી મોટો કૃષિ નિર્યાતક દેશ કોણ બન્યો છે? બરાબર, તો સૌથી મોટો કૃષિ નિર્યાતક બન્યો છે યુરોપિયન યુનિયન. આની પહેલાના વિડીયોમાં પણ મેં એક ટોપિકમાં આને કવર કર્યું હતું, બરાબર? અહીંયા ડિટેલમાં કવર કરશું. તો યુરોપિયન યુનિયન છે, બરાબર, એ પ્રથમ સ્થાન ઉપર છે, ભારતનો ક્રમ 8મો છે. એટલી વસ્તુ આપણે એમાં ડિસ્કસ કરી હતી. તો હાલમાં જ ડબ્લ્યુટીઓ આ રિપોર્ટ આપ્યો છે, ડબ્લ્યુટીઓ સ્ટેટિસ્ટિક 2023 માટેનો રિપોર્ટ છે, બરાબર? તો આમાં સૌથી મોટો કૃષિ નિર્યાતક બન્યો છે એ યુરોપિયન યુનિયન બન્યો છે. બીજો ક્રમ છે એ અમેરિકાનો છે, ત્રીજો ક્રમ બ્રાઝિલનો છે. કૃષિ નિર્યાતકની વાત થાય છે, ભારતનો ક્રમ 8મો છે. ભારતનો આંકડો પણ યાદ રાખવાનો, કેટલી નિકાસ કરેલી છે? તો કે 51 બિલિયન ડોલર છે એની નિકાસ કરેલી છે. તો 51 બિલિયન ડોલરની ભારત છે એ નિર્યાતક બન્યો છે અથવા તેની નિકાસ કરેલી છે, બરાબર? હવે બીજી વસ્તુ એ આ રિપોર્ટમાં બીજો અગત્યનો વસ્તુ એ છે કે ટોપ 10 જે દેશો છે, બરાબર, એમાંથી માત્ર બે જ દેશો એવા છે કે જેણે ગયા વર્ષની સરખામણીમાં છે કૃષિ નિર્યાતમાં વધારો નોંધાવ્યો છે. જેમ કે એક છે બ્રાઝિલ, બીજું છે યુરોપિયન યુનિયન અને ત્રીજું છે થાઈલેન્ડ. સોરી, ત્રણ દેશો છે, બે બોલાઈ ગયા, તો ત્રણ દેશો છે, બરાબર, કે જેણે ગ્રોથ કર્યો છે, બરાબર? તો એક છે બ્રાઝિલ, બીજું છે થાઈલેન્ડ અને એક છે યુરોપિયન યુનિયન. તો આ ત્રણ જ એવા છે કે જે ટોપ 10માંથી ગ્રોથ નોંધાવે છે.
ભારતની વાત કરું તો 2022માં ભારતની કૃષિ નિકાસ હતી 55 બિલિયન ડોલર, જે ઘટીને કેટલી થઈ ગઈ? તો કે આ વર્ષે થઈ ગઈ 51 બિલિયન ડોલર. તો 4 બિલિયન ડોલરનો ભારતની અંદર ઘટાડો આવ્યો છે, એ વસ્તુ પણ યાદ રાખવાની છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે, ક્વેશ્ચન આમાંથી નીકળી શકે એવા છે. ક્લિયર? હાલમાં જ ચર્ચામાં રહેલ ભારતના સૌથી પહેલા શહેરી રોપવે નેટવર્ક, એની લંબાઈ કેટલી છે? તો શહેરી રોપવે નેટવર્ક છે એની લંબાઈ છે 13.79. તો ઓપ્શન બી કરેક્ટ આન્સર થશે. 13.79 આની ટોટલ લેન્થ છે. આ ભારતનો સૌથી પહેલો શહેરી રોપવે નેટવર્ક છે જે ઉત્તરાખંડ રાજ્યના સિમલામાં બનેલો છે. બરાબર? ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે આ બન્યો છે. બરાબર? અને તે વિશ્વનો બીજો સૌથી મોટો રોપવે નેટવર્ક છે. સૌથી મોટો રોપવે નેટવર્કની વાત કરીએ તો એ આવ્યો છે બોલિવિયામાં. વિશ્વનો સૌથી મોટો બોલિવિયામાં છે. 32 કિલોમીટરની લંબાઈ છે. બાકી ભારતમાં જે છે એની લંબાઈ છે એ 13.79 કિલોમીટરની છે. એ વસ્તુ યાદ રાખવાની છે. બરાબર? આ પ્રોજેક્ટમાં ટોટલ 1734 કરોડનો ખર્ચ થશે, જેની 80% લોન છે એનડીબી એટલે કે ન્યૂ ડેવલપમેન્ટ બેંક આપશે. આ બ્રિક્સ દેશોની બેંક છે જેને કહેવાય ન્યૂ ડેવલપમેન્ટ બેંક. આનું હેડક્વાર્ટર છે એ શંઘાઈમાં આવેલું છે લગભગ. બરાબર? કન્ફર્મ કરી લેજો એક વખત, હું શ્યોર નથી પણ 99% શંઘાઈમાં છે. એક વખત જોઈ લેવું સારું. ક્લિયર? બાકી નેવિગેટિંગ ઓડિટ હેરિટેજ મ્યુઝિયમ છે એ ઉત્તરાખંડના સિમલામાં આવેલું છે. બરાબર? તો આ પણ યાદ રાખજો, સિમલા સાથે સંકળાયેલો ક્વેશ્ચન છે. Navigating audit heritage museum question આવી શકે, ક્યાં છે? તો કે ઉત્તરાખંડના સિમલામાં છે. ક્લિયર? તો બે ત્રણ ક્વેશ્ચન આમાંથી અગત્યના હતા. ધર્મ અથવા માન્યતા પર આધારિત હિંસાના કૃત્યોના પીડિતોની યાદમાં ઉજવવામાં આવેલો આંતરરાષ્ટ્રીય દિવસ આ ક્યારે ઉજવાય છે? આ 22 ઓગસ્ટે ઉજવાયેલો છે. તો આન્સર આવશે 22 ઓગસ્ટ. હાલમાં જ અને અંગ્રેજીમાં પણ યાદ રાખજો, International Day commemorating the victim of act of violence based on religion or belief. બરાબર? ધર્મ અથવા માન્યતાના આધારે હિંસાના કૃત્યોના પીડિતોની યાદમાં ઉજવવામાં આવેલો આંતરરાષ્ટ્રીય દિવસ આ 22 ઓગસ્ટે ઉજવાય છે. 2019માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. કોણ ઉજવે છે? યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? તો આ બધું યાદ રાખજો. અક્ષય ઉર્જા દિવસની ઉજવણી ક્યારે થાય છે? અક્ષય ઉર્જા દિવસ છે આ 20 ઓગસ્ટે હોય છે. તો આન્સર આવશે 20 ઓગસ્ટ. તો 20 ઓગસ્ટે અક્ષય ઉર્જા દિવસ તો છે જ, બરાબર? આ ઉપરાંત સદભાવના દિવસ હતો, બરાબર? અને બીજો કયો દિવસ હતો? બીજો હતો વિશ્વ મચ્છર દિવસ, બરાબર? તો એ પણ હતો 20 ઓગસ્ટે. આ બધા દિવસો 20 ઓગસ્ટે ઉજવાયેલા છે. ઉપરાંત અક્ષય ઉર્જા દિવસ પણ 20 ઓગસ્ટે ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખજો.
હાલમાં જ અક્ષય ઉર્જા દિવસ 20 ઓગસ્ટ 24ના રોજ ઉજવાયેલો છે. રિન્યુએબલ એનર્જી પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. 2004માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. બાકી સદભાવના દિવસ 20 ઓગસ્ટે ઉજવાયેલો હતો, રાજીવ ગાંધીની જન્મજયંતિ, અને 20 ઓગસ્ટે વિશ્વ મચ્છર દિવસ પણ હતો. ક્લિયર? હાલમાં જ ભારતીય વાયુયાન વિધેયક 2024 કયા વર્ષના વિમાનન વિધેયક અધિનિયમ છે એનું સ્થાન લેશે? તો વિમાનન વિધેયક અધિનિયમ છે, બરાબર, 1934નો, એનું સ્થાન લેશે. ઓપ્શન સી આપણો આન્સર થશે. એરક્રાફ્ટ એક્ટ 1934નું સ્થાન લેશે, બરાબર? એ વસ્તુ યાદ રાખશું. ભારતીય વાયુયાન વિધેયક 2024 છે એ એરક્રાફ્ટ એક્ટ 1934નું સ્થાન લેશે. તો હાલમાં જ જે ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી છે, બરાબર, કિંજરાપુ રામમોહન રાય, તો એમણે ભારતીય વાયુયાન વિધેયક છે રજૂ કર્યું હતું. જૂનો વિમાન અધિનિયમ છે 1934નો, જેને એરક્રાફ્ટ એક્ટ 1934 કહેવાય છે, એનું સ્થાન આ લેશે. આ કોના માટે આવ્યો છે? આ જે નવો વિધેયક છે, બરાબર, એ જે કોમર્શિયલ એરલાઇન કંપનીઓ છે, જેમ કે ઇન્ડિગો, ગો એર, આવી બધી કંપનીઓને લાગુ પડશે. આ વિધેયક છે કેન્દ્ર સરકારને એક્સ્ટ્રા પાવર આપશે, બરાબર? તો મોટે ભાગે કેન્દ્ર સરકાર છે બધામાંથી, સોશિયલ મીડિયામાંથી પણ અત્યારે યુટ્યુબને એને બધાને કંટ્રોલ કરવા માટેના વિધેયક પણ લાવી રહી છે. તો મોટે ભાગે કેન્દ્ર સરકાર છે પોતાનો પાવર છે એ વધારવાના પ્રયાસ કરે છે અહીંયા. તો કેન્દ્ર સરકાર છે એને એક્સ્ટ્રા પાવર મળશે. કેવો એક્સ્ટ્રા પાવર મળશે? તો કે આ વિધેયકથી કેન્દ્ર સરકાર છે કોઈ પણ એરક્રાફ્ટ છે એને ઉડવાથી રોકી શકશે, તેમજ કોઈ પણ વિમાનના ડિઝાઇન, મેન્યુફેક્ચર, મેન્ટેનન્સ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ છે એના તમામ કાયદાઓ છે, બરાબર, એ પણ ઘડી શકશે, બરાબર? તો તમામ એરલાઇન કંપનીઓ છે એને આ ફોલો પણ કરવા પડશે. નોર્મલ એરક્રાફ્ટ છે, બરાબર, એમાં અત્યાર સુધી ડ્રોન અને ઉડનારી ટેક્સીઓ, બરાબર, જેને પોડ ટેક્સી કહેવાય છે, બરાબર, પહેલા આની અંદર નહોતી આવતી, હવે એના આની અંદર લઈ લીધી છે એરક્રાફ્ટની અંદર. એને નોર્મલ એરક્રાફ્ટમાં લીધું છે, એ વસ્તુ યાદ રાખજો. નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને બ્યુરો ઓફ ઇમિગ્રેશન બંને એફટીઆઈ ટીટીપી પ્રોગ્રામ શરૂ કર્યો છે, એ યાદ રાખશું. અને આ એફટીઆઈ ટીટીપી પ્રોગ્રામની અંદર છે ટોટલ 21 એરપોર્ટ છે, બરાબર, એમાં આ એફટીઆઈ ટીટીપી પ્રોગ્રામ છે લોન્ચ કરવામાં આવ્યો હતો, તો એ વસ્તુ યાદ રાખજો. હાલમાં જ કયા દેશ છે એમના દ્વારા નેનોમાઇન્ડ નામનો એક મેગ્નેટો જેનેટિક્સ ટેકનોલોજી છે વિકસિત કરવામાં આવી છે? તો મેગ્નેટો જેનેટિક ટેકનોલોજી છે આ સાઉથ કોરિયાએ વિકસિત કરી છે. નેનોમાઇન્ડ નામની આ એક ટેકનોલોજી છે, બરાબર? તો સાઉથ કોરિયા, ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ સાઉથ કોરિયા દ્વારા નેનોમાઇન્ડ નામની એક મેગ્નેટોજેનેટિક ટેકનોલોજી વિકસિત કરવામાં આવી છે. બ્રેઇન એટલે કે મગજના અભ્યાસ માટે મદદરૂપ થશે. શરૂઆતમાં પરીક્ષણ કર્યા એ ઉંદર ઉપર કર્યા, હવે મનુષ્ય ઉપર કરશે, બરાબર? તો બ્રેઇનના અભ્યાસ માટે મદદરૂપ થશે આ મેગ્નેટોજેનેટિક ટેકનોલોજી, જેને નામ આપ્યું છે નેનોમાઇન્ડ. તો નેનોમાઇન્ડનું ફૂલ ફોર્મ છે અહીંયા, તો Nano magnetogenetic interface for neuro dynamic, આ એનું પૂરું નામ છે. ક્લિયર? સાઉથ કોરિયાની Korean Institute of Basic Science નામની સંસ્થા છે જેણે આ ટેકનોલોજી વિકસિત કરી છે, બરાબર? બાકી સાઉથ કોરિયાનું એક શહેર છે બુશન, બરાબર? આ ન્યૂઝમાં રહ્યું હતું. શેના માટે? તો કે કોસ્પરની 45મી બેઠક થશે અને કોસ્પર છે એક સ્પેસ રિસર્ચ પર કાર્ય કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. તો એના સંબંધિત આ ટોપિક છે, એનું અહીંયા આપણે રિવિઝન કરીએ છીએ. ક્લિયર? હાલમાં જ ચર્ચામાં રહેલ Indo Pacific Economic Framework for Prosperity, એમાં કુલ કેટલા સદસ્ય છે? Indo Pacific Economic Framework for Prosperity, આમાં કુલ અત્યારે 14 સદસ્ય છે. આન્સર આવશે 14. 14માંથી એક ભારત પણ છે, બરાબર? ઉપરાંત અન્ય 13 સભ્ય છે, એક અમેરિકા પણ છે, તો યાદ રાખજો. તો Indo Pacific Economic Framework for Prosperity, જેને કહેવાય છે આઈપીઈએફ, શોર્ટમાં આઈપીએફ કહીશ હવે. તો મે 2024માં સ્થાપના થઈ હતી, જાપાનના ટોક્યો ખાતે સ્થાપના થઈ હતી. બનાવવામાં મોટો ફાળો છે એ અમેરિકા અને ભારતનો છે, બરાબર? Indo Pacific Economic Framework for Prosperity, જેને આઈપીઈએફના નામથી શોર્ટમાં ઓળખાય છે. 14 સદસ્ય છે, બરાબર? અને આના ચાર સ્તંભ છે. ચાર સ્તંભના નામ યાદ રાખવાના: trade, supply chain, clean economy અને ફેર ઇકોનોમી. તો આ ચાર સ્તંભ છે. ચાર સ્તંભમાંથી પૂછી શકે કે કયો છે, કયો નથી, એવી રીતના પણ ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? બાકી આપૂર્તિ શૃંખલા પરિષદ છે આઈપીએફની, એનો અધ્યક્ષ છે અથવા તો ચેરમેન કોણ બન્યું છે? એ અમેરિકા બન્યું છે. ઉપાધ્યક્ષ બન્યું છે ભારત. બહુ અગત્યનો મુદ્દો આ ચર્ચામાં હતો, ક્વેશ્ચન અહીંથી નીકળી શકે, એના લીધે જ આ ક્વેશ્ચનને લીધો છે. આઈપીએફ ક્રાઇસિસ રિસ્પોન્સ નેટવર્કના અધ્યક્ષ છે એ અત્યારે સાઉથ કોરિયા છે, ઉપાધ્યક્ષ અત્યારે જાપાન છે. અને એક આઈપીએફનું બીજું એક આની અંતર્ગત આવતું નેટવર્ક છે જે કહેવાય લેબર રાઇટ એડવાઇઝરી બોર્ડ, એનો ચેરમેન અત્યારે અમેરિકા છે, બરાબર? અને ઉપાધ્યક્ષ છે એ ફીજી છે. તો ત્રણેયના ઉપાધ્યક્ષ અલગ અલગ દેશો છે. ચેરમેનમાં શૃંખલા પરિષદ અને એડવાઇઝરી બોર્ડ જે વાળું છે એમાં બંનેમાં અમેરિકા છે. બાકી ક્રાઇસિસ રિસ્પોન્સ વાળામાં સાઉથ કોરિયા છે, એ યાદ રાખવાનું થશે. હાલમાં જ કઈ કંપની ફોર્ચ્યુન ગ્લોબલ 500ની સૂચિમાં પ્રથમ સ્થાન ઉપર રહી? વોલમાર્ટ પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને લગભગ ઘણા છેલ્લા કેટલાય વર્ષોથી વોલમાર્ટ પ્રથમ ક્રમ પર રહેતું આવ્યું છે. તો ફોર્ચ્યુન ગ્લોબલ 500ની સૂચિ ફોર્ચ્યુને જાહેર કરી. સતત 11મી વખત છે વોલમાર્ટ પ્રથમ સ્થાન ઉપર રહ્યું છે. બીજો ક્રમ એમેઝોનનો છે. એમેઝોન અમેરિકાની કંપની છે, એમાં કંઈ કહેવાનું છે નહીં, બરાબર? ત્રીજો ક્રમ છે એ સ્ટેટ ગ્રીડનો છે. આ ચીનની એક વીજળી નગર નિગમ કંપની છે. ચોથો ક્રમ છે આરામકોનો છે, સાઉદી અરબની તેલ અને ગેસની કંપની છે. પાંચમો ક્રમ સિનોપેકનો છે, આ ચીનની કંપની છે. અને છઠ્ઠો ક્રમ એપલનો છે, અમેરિકાની કંપની છે. ક્લિયર? તો ગ્લોબલ 500માં મેં 5 સુધી મેક્સિમમ યાદ રાખો, બાકી બહુ દૂરના નહીં પૂછાય.
વોલમાર્ટ ખબર છે? ફ્લિપકાર્ટ, ફોનપે, આ બધું વોલમાર્ટનું છે. હાલમાં જ સર્વાઇકલ કેન્સરના પ્રારંભિક સ્તરની જાણકારી માટે કમ્પ્યુટેશન મોડલ છે એ કઈ સંસ્થા દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? તો એ કમ્પ્યુટેશન મોડલ વિકસિત કર્યું છે Institute of Advance Study in Science and Technology, Guwahati. આસામમાં આવેલી એક સંસ્થા છે જેણે આ વિકસિત કર્યું છે. અને સર્વાઇકલ કેન્સરની વાત આવી છે તો એ કેનાથી થાય છે? વાયરસથી થાય છે. અને જે વાયરસથી થાય છે એનું નામ છે એચપીવી વાયરસ. એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ આયોજિત તરંગ શક્તિ એક્સરસાઇઝ, એમાં કેટલા દેશોએ ભાગ લીધો? 10 દેશોએ ભાગ લીધો અને 18 દેશો છે એ પર્યવેક્ષક બન્યા હતા. હાલમાં જ ભારતના કયા રાજ્યમાંથી ચિસ્તુરા સોનરેંગાઇન્સિસ નામની એક ફ્રેશ વોટરની નવી પ્રજાતિ મળી આવી છે? તો એક ફ્રેશ વોટરની નવી પ્રજાતિ મેઘાલય રાજ્યમાંથી મળી છે. આન્સર આવશે મેઘાલય. મેઘાલયની રાજધાની છે શિલોંગ છે. હાલમાં જ મધુમેહ, મધુમેહ દેખભાલ, મધુમેહ વિજ્ઞાન અને મધુમેહ અનુસંધાન એના માટે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કોને મળ્યો છે? ડોક્ટર જીતેન્દ્રસિંહને મળ્યો છે, બરાબર. અને એમની લોકસભા બેઠક યાદ રાખશું, ઉધમપુર, જે જમ્મુ કાશ્મીરમાં આવેલી છે, બરાબર. હાલમાં જ રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલનનું ચોથું સંસ્કરણ કયા સ્થળે આયોજન થયું? આ મધ્યપ્રદેશના ભોપાલ ખાતે આયોજન થયેલું હતું. હાલમાં જ Director General of Medical Services એનું પદ સંભાળનાર સૌપ્રથમ મહિલા કોણ બન્યું છે? તો સાધના સક્સેના નાયર છે, બરાબર. એ આનું પદ સંભાળનાર મહિલા બન્યા છે, સૌથી પહેલા મહિલા. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમના દ્વારા લોન્ચ કરવામાં આવેલું પુસ્તક કોલ ઓફ the Gir, એના લેખક કોણ હતા? પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કર્યું હતું કોલ ઓફ the Gir, બરાબર. ગીર નેશનલ પાર્ક વિશે છે. પરિમલ નાથવાણી એના લેખક છે. હાલમાં જ ભારતના ડાક વિભાગ દ્વારા કારગિલ વિજયની 25મી વર્ષગાંઠની ઉજવણીના સંદર્ભમાં છે કેટલા રૂપિયાની સ્મારક ટિકિટ જાહેર કરવામાં આવી? 5 રૂપિયાની સ્મારક ટિકિટ જાહેર કરી ડાક વિભાગે. પેરા ટાઈગર રિઝર્વ ચર્ચાનો વિષય બન્યો, કયા રાજ્યમાં છે? કેરળમાં આવેલું છે. 2026ના T20 world કપનું આયોજન કયા દેશમાં થશે? ભારત અને શ્રીલંકામાં થશે 2026નો T20. 27નો ઓડીઆઈ વર્લ્ડ કપ એટલે કે વન ડે વર્લ્ડ કપ 2027નો નામીબિયા, ઝિમ્બાબ્વે અને દક્ષિણ આફ્રિકા ત્રણ દેશોમાં થવાનો છે. અહીંયા આ સાથે જ આપણા કરંટ અફેરને અહીંયા આપણે વિરામ આપીએ. 22 ઓગસ્ટના કરંટ અફેર પૂરા કરીએ. મળશું 23મી ઓગસ્ટના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું.